rajkot જિલ્લાના ધોરાજીની સેશન કોર્ટે પોસ્કોના આરોપીને સજા ફટકારી છે. સેશન કોર્ટે 20 વર્ષની સજા ફટકારી છે. આરોપી અક્ષય ઉર્ફે અક્કી હીરામણને 20 વર્ષની આકરી સજા ફટકારી છે. આરોપીએ એમની ભાણેજ સાથે દુષ્કર્મ કર્યું હતું. ભાણેજ પર દુષ્કર્મ આચરનાર મામાને ધોરાજી સેશન્સ કોર્ટે 20 વર્ષની સજા ફટકારી છે. આરોપી ભોગ બનનારનો મામો થતો હોવાનું પણ ફરિયાદમાં ઉલ્લેખ કરાયો હતો. તમામ આધાર પુરાવા અને ફરિયાદી પક્ષની અને ભોગ બનનારની જબાની બાદ કોર્ટે આ સજા ફટકારી છે.
નમસ્તે, હું Kartikeya Manojbhai Parekh, Additional Public Prosecutor, Sessions Court, Dhoraji. આજરોજ ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આરોપી અક્ષય ઉર્ફે અક્કી હીરામન પવાર, રહેવાસી ઔરંગાબાદવાળાને દુષ્કર્મના કેસમાં 20 વર્ષની સજા અને દંડ ફટકારેલ છે. બનાવની વિગત એવી છે કે ભોગ બનનારના પિતાએ ધોરાજી તાલુકાના ગામમાં ક્યાંય મજૂરી આવેલા હતા અને તેમણે ફરિયાદ આપેલી હતી કે તેની ભોગ બનનાર દીકરીને આરોપી અક્ષય, આમ જોઈએ તો ભોગ બનનારના મામા પણ થતા હતા, ભગાડીને લઈ ગયા છે. તત્કાલીન પીએસઆઈ કે એમ ચાવડાએ ગુનો નોંધી અને પ્રાથમિક તપાસ કરેલી હતી. ત્યારબાદ ધોરાજી સીપીઆઈ શ્રી એ એમ હેરમાએ આ ગુનાની તપાસ કરી અને ચાર્જશીટ કરેલું હતું. આરોપી તરફે મુખ્ય બચાવ એવો લેવા